હું 2 દિવસથી યુરિયા ખાતર માટે આવું છું, પણ હજી યુરિયા ખાતરનું અછત મળતું નથી. અમે ખાતર વગર શું કરીએ? તાત્કાલિક સરકાર ખાતરનું કોઈ નિરાકરણ કરે એ બાબતે રજૂઆત કરીએ છીએ.
સરકારને શું કહેવાય? નમસ્કાર. ખેડૂતોને આપણે જગતના તાત કહીએ છીએ, પરંતુ ખેડૂતનું જીવન કેવું હોય છે કદી વિચાર્યું છે? ખેડૂતને ખેતી કરવા માટે યોગ્ય ખાતર અને બિયારણની જરૂર હોય છે અને એ યોગ્ય સમયે ખેડૂતને મળતું નથી. આપણા ગુજરાત રાજ્યમાં અનેકવાર ખેડૂતો ખાતર માટે લાઈનોમાં ઊભા રહેલા જોવા મળે છે. શું ખેડૂતનું જીવન સવારથી સાંજ સુધી ખાતર માટે લાઈનોમાં ઊભા રહેવા માટે બંધાયેલું છે? ગુજરાત રાજ્યના કૃષિમંત્રી કહે છે કે બધી જ વ્યવસ્થા છે, પૂરતા પ્રમાણમાં ખાતર છે, તો પછી કેમ ખેડૂતોને લાઈનમાં ઊભા રહેવું પડે છે? આપણા દેશમાં ખેડૂત તેના પકવેલા અનાજના ભાવ નક્કી નથી કરતો અને જ્યારે અનાજ પકવવાનું બંધ કરી દેશે ને તો આ દેશની હાલત ખરાબ થઈ જશે. આ વર્ષે સાર્વત્રિક અને અતિભારે વરસાદના કારણે ખેડૂતો ખેતી નથી કરી શક્યા. સાબરકાંઠાના ખેડૂતોએ ભારે વરસાદના કારણે સોયાબીન અને અડદ જેવા ટૂંકા ગાળાના પાકનું વાવેતર કર્યું છે. આ વર્ષે ભારે વરસાદના કારણે કપાસના પાકમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. ખેડૂતોને કુદરતી આફત અને ખાતરની અછત એમ બંને મારનો હાલ સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠાના થરાદ વાવ પંથકમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે. ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે અને આખો દિવસ લાઇનમાં ઊભા રહેવાથી ખેડૂતો રોષે ભરાયા છે અને હવે આંદોલન કરવાની ચીમકી આપી રહ્યા છે. તો બીજી તરફ સાબરકાંઠા ભારતીય કિસાન સંઘ ખાતરના ભાવ વધારાનો વિરોધ કરી રહ્યા છે. એનપીકે અને પોટાશ જેવા રાસાયણિક ખાતરના ભાવ વધતા ખેડૂતોમાં હાલ નારાજગી જોવા મળી રહી છે. એક તો હાલ યુરિયા ખાતરની અછત છે અને એવામાં ખેડૂતો ખાતર લેવા જાય છે તો તેને ખાતર સાથે બિનજરૂરી નેનો ખાતરની બોટલ પકડાઈ દેવામાં આવે છે. જ્યારે કૃષિમંત્રી એમ કહે છે કે યુરિયા ખાતર સાથે નેનો ખાતરની બોટલ લેવી ફરજિયાત નથી, તો તમામ ખાતરની દુકાનો અને સંઘો ખાતર સાથે નેનો ખાતરની બોટલ લેશો તો જ યુરિયા ખાતર મળશે તેવો આગ્રહ ખેડૂતોને કરે છે. એક તો અતિશય વરસાદને કારણે ખેડૂતો માંડ માંડ ખેતી કરી રહ્યા છે અને તેવામાં ખેડૂતોને આવી ખોટી રીતે લૂંટવા તે યોગ્ય નથી. સરકારને અપીલ કરવામાં આવે છે કે જ્યાં જ્યાં ખાતરની અછત છે ત્યાં ત્યાં ખાતર પહોંચાડો અને બિનજરૂરી નેનોની બોટલો આપવાનું બંધ કરાવો. સરકારની અપેક્ષા સાથે નમસ્કાર.
ખાતર લાવવા પૈસા માપના છે અને બોટલ આપે છે તો બોટલના જોડે ખાતર જોડે બોટલ લેવાની, બોટલના પૈસા ક્યાંથી લાવવાના? બોટલની કોઈ જરૂર જ નથી. એક બાજુ વરસાદ પરેશાન કરે છે, એ અત્યારે બહુ તકલીફમાં છીએ ખેડૂત ભાઈઓ, શું કરે?
ખેડૂતો 2 દિવસથી લાઇનમાં રહીને ધક્કા ખાઈ રહ્યા છે ખાતર માટે, તો ખાતરની કંઈ વ્યવસ્થા કરી?
ખાતરના અમારે મંડળીમાંના 2 દિવસથી આ ખાતર માટેના ઓર્ડર આપેલા છે, પરંતુ ખાતર આવતું નથી અને ખેડૂતો 3-4 દિવસથી લાઇનમાં ઊભા રહે છે અને ખાતર છે નહીં અને ખેતીવાડીને બહુ નુકસાન થાય છે. તો સરકાર આના માટે ખાતરની વ્યવસ્થા કરે એવી અમને બધાને મંડળી, સેવા મંડળી વતીથી અને ખેડૂતો વતીથી આગ્રહ છે.
કૃષિમંત્રી રાઘવજી પટેલ કહે છે કે યુરિયા ખાતર સાથે જે નેનોની ખાતરની બોટલ છે એ તો ફરજિયાત નથી, તો સંઘોવાળા અને દુકાનવાળા કેમ ખાતર ખેડૂતોને આવી રીતે બોટલો આપીને લૂંટી રહ્યા છે?
અમારે મંડળીમાં ત્યાંથી ખાતર આવે છે, એની જોડે નેનો બોટલ ફરજિયાત આપે છે અને ના મંગાવીએ તો ખાતર જ નથી આવતું. એટલે અમે ખાતર એની જોડે નેનો બોટલ આવે અને ખેડૂતોને આપીએ, એટલે ખેડૂતોને શું હોય, જોડે નેનો બોટલ આવે એનો કોઈ ઉપયોગ નથી, એટલે એને બહુ નુકસાન છે. અને ના છૂટકે વગર પૈસા ના હોય તો પણ એ ખરીદી કરવી પડે છે અને એના લીધે ખેડૂત ખાતર લઈ નથી શકતા અને ખેતીને એના લીધે ઘણું નુકસાન છે.